નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે પણ રૂમ નંબર બે છે મિત્રો તે ફૂલ જોવા મળી રહ્યો છે અને હાલ મગફળી ઉતરી રહી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આજે પણ મિત્રો આવક સારી જ છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પિલો નંબર એકથી. તો ચાલો જાણી લઈએ આજે શું રહેલા છે મગફળીના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે. બારસો ને એકતાલીસ બારસો ને એકતાલીસ ભાવ થયો છે. બીટી બત્રીસ છે, બારસો ને એકતાલીસ સુપર વજનમાં બારસો ને એકતાલીસ બારસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો.
પચાસ પંચાવન સાઠ અગિયારસો પર લઈ ભરત મામા બે લખી લે.
અગિયારસો ને છપ્પન ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ અગિયારસો ને છપ્પન અગિયારસો ને છોતેર અગિયારસો ને છોતેર બીટી બત્રીસ છે, અગિયારસો ને છોતેર ભાવ થયો છે, વજનમાં થોડીક હળવી. બારસો ને એક બારસો ને એક ભાવ થયો છે. જે વીસ છે બારસો ને એક, તમે જોઈ શકો છો મિત્રો બારસો ને એક ભાવ થયો છે. અગિયારસો ને પચાસ બીટી બત્રીસ છે, અગિયારસો ને પચાસ ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટી. બારસો પૂરા થયા છે, બારસો પૂરા મિત્રો જે વીસ છે બારસો પૂરા થયા છે, તમે જોઈ શકો છો. અમુક ઓગણચાલીસ નંબરે મિક્સમાં છે, બારસો પૂરા.
અગિયારો અગિયારો પાંચ દસ પંદર વીસ પચીસ અગિયાર એકવીસ
અગિયારસો ને એકવીસ ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકવીસ ભાવ થયો છે, વજનમાં હળવી મિત્રો આ. અગિયારસો ને પચાસ અગિયારસો ને પચાસ ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો અગિયારસો ને પચાસ ઓગણચાલીસ નંબર મગફળી છે. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. સરસ ક્વોલિટી છે, તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.